નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્ત્વના સમાચાર જાણવાના છીએ. ઉત્તર ગુજરાત પર બની વરસાદી સિસ્ટમ, હવે આ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ. ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે? ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે? બધા જ સમારાઓ ઉપર એક નજર કરીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થયો છે. બે જુલાઈના રોજ બનાસકાંઠામાં અતિભારે વરસાદ નોંધાયો છે અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. હાલ ઉત્તર ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેના કારણે રાજ્યમાં હજી પણ ઘણા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે. ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થવાની શક્યતા છે. બે જુલાઈના રોજ ચોમાસાએ દેશના તમામ વિસ્તારોને આવરી લીધા છે અને છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની આસપાસ બનેલી સિસ્ટમોને કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે હજી પણ આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. છેલ્લા એકાદ અઠવાડિયાથી સતત વરસી રહેલા વરસાદ છતાં રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા બાકીના વિસ્તારોમાં વરસાદની ઘટ જોવા મળી છે, એટલે કે સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી પડશે અતિભારે વરસાદ? હવામાન વિભાગ પ્રમાણે હજી આવનાર સાતેક દિવસો સુધી રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ ચાલુ રહેશે અને ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. આવનાર દિવસોમાં રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર તથા કચ્છમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ તેનું જોર થોડું ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગ પ્રમાણે આવનાર પાંચ દિવસ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્ય પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત હજી એકાદ બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ સ્થળે ભારે વરસાદ પણ થઈ શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પાંચ જુલાઈ સુધી ભારે વરસાદની સંભાવના છે, એટલે કે આ વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતના પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર તથા કોંકણ વિસ્તાર અને કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેનું કારણ દક્ષિણ ગુજરાત પાસેથી કેરળ સુધી બનેલી ઓફશોર ટ્રફ રેખા છે.
સામાન્ય રીતે ચોમાસામાં દરમિયાન અરબી સમુદ્રમાં દક્ષિણ ગુજરાતથી લઈ કેરળ સુધી આ ઓફશોર ટ્રફ રેખા સર્જાતી હોય છે અને તેના કારણે આપણે ત્યાં સતત વરસાદ પડતો હોય છે. સરળ શબ્દોમાં સમજીએ તો ટ્રફ રેખા એ હળવા હવાના દબાણનો એક પટ્ટો છે. ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી? હાલ રાજ્યમાં ચોમાસાનો સારો વરસાદ થઈ રહ્યો છે અને તેની સાથે ગુજરાતમાં પણ બનેલી છે સિસ્ટમ, જેથી આવનાર દિવસોમાં હજી પણ રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી અને ભરૂચ જિલ્લામાં આવનાર ચારથી પાંચ દિવસ સુધી વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એ સાથે જ જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર તથા અમદાવાદના વિસ્તારોમાં આગામી બેથી ત્રણ દિવસો સુધી સારા વરસાદની શક્યતાઓ છે. ઉપરાંત કોઈ સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે કચ્છમાં હાલ છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોને આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદનું જોર ઘટશે અને ફરી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર અને પ્રમાણ બંને વધી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે બે જુલાઈ સુધીમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે અને ચોવીસ ટકા જેટલી વરસાદની ઘટ છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં તેતાલીસ ટકા જેટલો વરસાદ વધારે જોવા મળ્યો છે. જિલ્લા મુજબ સરેરાશ પ્રમાણે જોઈએ તો દેવભૂમિ દ્વારકા એક મહિનાની સરેરાશ પ્રમાણે એકસો સાહીઠ ટકા, કચ્છમાં સત્તાણું ટકા, મોરબીમાં છોતેર ટકા, જૂનાગઢમાં સાસઠ ટકા વરસાદ થયો છે. જ્યારે વરસાદની સૌથી વધારે ઘટ મહીસાગર જિલ્લામાં સુડસઠ ટકા, દાહોદમાં પંચાવન ટકા, પાટણમાં બાવન ટકા અને આણંદમાં છેતાલીસ ટકા વરસાદ જ થયો છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી, આટલા વિસ્તારોમાં વરસાદ ભૂક્કા કાઢશે. અંબાલાલ પટેલની ડરામણી આગાહી, આ વિસ્તારમાં સત્તર ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે એ છે કે રાજ્યના આઠથી વધુ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર, કચ્છ સુધીના મોટાભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સિવાય આગાહીકાર પરેશ ગોસ્વામીએ અરબી સમુદ્રમાંથી આવી રહેલ આફતને કારણે આ વિસ્તારોમાં સત્તર ઇંચ સુધી વરસાદની આગાહી કરી છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી આંબા મંડળમાં ધીમે ધીમે વાદળો આવવા લાગે છે. ખેડૂતો અને પશુપાલકો, પશુ પક્ષીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે આ વખતે કેરળમાં વરસાદ બંધ થઈ ગયો, જ્યાં રોકાણ બાદ વરસાદ ચાલુ રહ્યો હતો.
હાલમાં અનેક જિલ્લાઓમાં વરસાદ સારો પડી રહ્યો છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં તો જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી છે. અંબાલાલ પટેલની આગાહી આવી છે. તેમણે કહ્યું કે જો શ્રાવણ પંથકમાં વરસાદ થશે તો સારો વરસાદ થશે. ગુજરાતમાં પંથકમાં વરસાદ શરૂ થાય તે શુભ સંકેત માનવામાં આવે છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવાઝોડું ચોમાસાના આગમનને સંકેત આપે છે. ચાર જુલાઈથી આઠ જુલાઈ વચ્ચે વરસાદ સારો થવાની સંભાવના છે. રાજ્યમાં રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડશે. આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી બે દિવસ તો ગુજરાત પર એક અલગ સંકટ તોળાઈ રહ્યું છે. આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાની આગાહી તેમણે કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. અસર એવી થશે કે ગુજરાત ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ ખરાબ થઈ શકે છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે Kishan Khabar Yojana YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયો, અવનવી માહિતી, અવનવા સમાચાર લઈને મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.